છે, પણ જોવું એ આપણી પેલી ફરજ છે કે કોઈ પણ વસ્તુ અહીંયા એને સ્ટોર થઈ જાય અંદરથી. એવું કંઈ મરી તો એવું જ નથી તમારું.
મારું નામ વિરલ ભદ્રા છે. આજે અમે ફ્રેન્ડ સર્કલ બપોરે જમવા ગયેલા હતા ગ્રીન સિટી પાપા લુઈસ પીઝામાં. ત્યાં અમે પહેલાં જઈ અને અનલિમિટેડનો પ્રાઇસ પૂછી અને અમે એને પેમેન્ટ કરેલું હતું અને એ લોકો એમને કીધું કે તમારે અહીંયા બેસી અને જે તમારે જમવું હોય એ તમે જમી શકો છો. થોડુંક અમે સૂપ લઈ અને પછી અમે ચણાનું શાક લીધું તો અમને પહેલાં વાળ આવેલો હતો અને અમે મેનેજરને તે વસ્તુ દેખાડેલી હતી અને મેનેજરે એક્સેપ્ટ કરી અને એ વસ્તુ લઈ અને ડસ્ટબિનમાં નાખી દીધી. અને પછી એ જ લોકો અમને અમારા માટે ચિપ્સ ફ્રાય લઈને આવ્યા, જેમાં બટેકામાં અમને મકોડો મરેલો જોવા મળેલો હતો અને ફ્રાય થયેલો હતો. એ વસ્તુ અમે દેખાડી અને એ લોકોએ અમારા જ્યાંના ઓનર હતા એના સાથે વાત કરાવી અને ઓનરે એમને એમ કીધેલું કે તમારું પેમેન્ટ અમે પાછું આપી દઈ અને તમે અમને અમારે તમારે જે ખાવું હોય એ તમે ખાઈ લ્યો, તમારે પેમેન્ટ આપવાની કંઈ જરૂર નથી. પરંતુ અમે પેમેન્ટ લીધેલ નથી. જેથી આ જગ્યાએ બીજું કોઈ પણ વ્યક્તિ જાય તો એ જ્યાં જાય ત્યાં સાવચેતી રાખી અને પછી જોઈ અને પછી ખાય, જેથી કોઈ બીજા ગ્રાહક સાથે કાંઈ આ વસ્તુ ન બની શકે. Thank you.
એને વાત તો કરો. ગયા છે તો આ ભાઈને ક્યારે જમવા આવ્યા હતા? ફૂડ સેફ્ટી ઓફિસર, જામનગર મહાનગરપાલિકા, જામનગરના શ્રી વિરલભાઈ ભદ્રા દ્વારા રણજીત સાગર રોડ ઉપર ગ્રીન સિટીની બાજુમાં પાપા લુઈસ નામની એક પેઢીમાં બપોરે લંચ માટે આવતા તેઓને લંચના સ્ટાર્ટરમાં ચણાના શાકમાં વાળ જોવા મળેલ અને જે બટેટાની ચિપ્સ લેવામાં આવેલ એમાં મંકોડાનું માથું હોય એવું જણાવેલ, જે અનુસંધાને ફૂડ શાખાને ફરિયાદ મળતા અત્રે ફૂડ શાખા દ્વારા તાત્કાલિક ધોરણે આ ફ્રેન્ચાઇઝીસમાં તપાસ અર્થે આવેલ છીએ. તપાસ ચાલુ છે અને જે કોઈ કાયદા મુજબની કાર્યવાહી કરવાની થતી હશે એ કરવામાં.